રમેશભાઈ નોકરીમાંથી નિવૃત્ત થયા હતા અને તે તેમની પત્ની સાથે સોસાયટીમાં રહે છે. તેમની પાસે બે માળનું ઘર છે. જોકે તેમને બે દીકરા અને એક દીકરી છે. બંને પોતાના પરિવાર સાથે બહાર રહે છે. ક્યારેક તેમને તહેવારો પર આવવું પડે છે, નહીંતર ક્યારેય નહીં. રમેશભાઈ અને સવિતાબેનને બંનેને ફક્ત એકબીજાનો ટેકો હતો. ઉંમરને કારણે સવિતાબેન વધારે કામ કરી શકતા ન હતા. તેથી ઘરના બધા કામ માટે નોકરાણી રાખી હતી. સવિતાબેન રસોઈ બનાવતા હતા કારણ કે રમેશભાઈને ફક્ત સવિતાબેનનું હાથનું જ ખાવાનું પસંદ હતું. ઘરનો ઉપરનો માળ ભાડે આપવામાં આવ્યો હતો, જેમાં કેતનભાઈ અને તેમની પત્ની રહેતા હતા. તે બંને સ્વભાવે ખૂબ સારા હતા. રમેશભાઈ અને સવિતાબેન પ્રત્યે તેમનો વ્યવહાર પણ ખૂબ સારો હતો. ધીમે ધીમે તેમનો પરિચય વધતો ગયો. રમેશભાઈ અને સવિતાબેન બંને સાંજે સોસાયટીના પાર્કમાં ફરવા જતા હતા. તે પણ ત્યાં જતા હતા અને ધીમે ધીમે મુલાકાત દોસ્તીમાં ફેરવાઈ ગઈ. તે તેમની ચાર વર્ષની દીકરી સાથે જતા હતા. રમેશભાઈ અને સવિતાબેન બંને તેઓ દયાળુ સ્વભાવના હતા, પણ તેમના દીકરા વહુના વર્તનથી થોડા ચિંતિત હતા. એક જ સમાજના હોવાથી રમેશભાઈ સવિતાબેનને કોઈના ઘરે પ્રસંગોમાં પણ અમે સાથે મળતા. એક દિવસ જ્યારે હું મારી દીકરીને સ્કૂલેથી લઈને પાછો ફર્યો ત્યારે મને ખબર પડી કે કાકીની હાલત ખૂબ જ ખરાબ છે. તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ કાકી ત્યાંથી ઘરે પાછા ફરી શક્યા નહીં. તે ચાલ્યા ગયા હતા. અનંત યાત્રા પર જ્યાંથી પાછા ન ફરવાનું દુઃખ રમેશભાઈને અંદરથી કોરી ખાવા લાગ્યું. તેમનો દીકરો અને પુત્રવધુ આવી ગયા હતા. અંતિમ સંસ્કાર પછી તેઓ પાછા ગયા પછી એકલા પડી ગયા હતા. જ્યારે નોકરાણી કામ પર આવતી ત્યારે તે કાકા માટે જમવાનું પણ બનાવતી હતી. આવી સ્થિતિમાં કેતનભાઈ અને તેની પત્ની તેની સંભાળ રાખતા. દીકરો અને પુત્રવધુ વર્ષમાં એકવાર આવતા હતા, પણ એક બે દિવસ રોકાતા અને પછી પાછા જતા. રમેશભાઈની તબિયત પણ બગડવા લાગી હતી. પણ તેમના દીકરા અને પુત્રવધુ કદાચ તેમને પોતાની સાથે રાખવા માંગતા ન હતા. એકવાર કોઈએ તેમને તેમના પિતાને સાથે લઈ જવા કહ્યું તો તેમણે કહ્યું કે અમે બધા કામ પર જઈએ છીએ, અમે સાંજે ઘરે આવીએ છીએ અને બાળકો શાળાએ જાય છે. પિતા આખો દિવસ એકલા કેવી રીતે રહી શકે? કેતનભાઈ અને તેની પત્ની અહીં રહે છે અને પોતાના મિત્રો પણ છે. જેથી પિતા એકલા ન અનુભવે. કાકાની તબિયત અચાનક બગડી ગઈ.
તેઓએ કેતનભાઈને ફોન કર્યો અને તેઓ તેમને હોસ્પિટલમાં લઈ ગયા. કાકાને દાખલ કરવામાં આવ્યા હતા. તેમના દીકરાઓને પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ તેઓએ કહ્યું કે તેઓ ઓફિસથી રજા લઈને આવશે. તેઓ આખો દિવસ તેમના આવવાની રાહ જોતા હતા. આખો દિવસ પસાર થઈ ગયો અને કોઈ આવ્યું નહીં. બાકીના લોકો પણ તેમના ઘરે ગયા હતા. કાકા ભાનમાં આવ્યા. તેમણે વિચાર્યું કે હવે અત્યાર સુધીમાં તેમનો દીકરો અને પુત્રવધુ આવી ગયા હશે અને તેમને મળવા માટે તડપતા હશે. તેમને એક રૂમમાં ખસેડવામાં આવ્યા. રૂમમાં આવતા જ ત્યાં ફક્ત એક જ વ્યક્તિને જોઈને તેમણે ઇશારાથી પોતાના દીકરાઓ વિશે પૂછ્યું. કેતનભાઈએ કહ્યું કે તેણે તેમને તાત્કાલિક જાણ કરી લીધી હતી. તેઓ આવવાના જ હતા. કાકા નિરાશ થયા. તેમણે આંખો બંધ કરી. તેમણે ગાલ પર રૂમાલ બાંધ્યો હતો. તેઓ કોઈને પોતાનું દુઃખ વ્યક્ત કરવા માંગતા ન હતા. તેઓ સમજી ગયા હતા કે તેમના દીકરાઓ પાસે એટલો સમય નથી કે તેઓ આવીને તેમના વિશે પૂછી શકે અને આખી રાત તેમની સાથે વિતાવી શકે. કેતનભાઈએ દીકરાની જેમ તેમનું ધ્યાન રાખ્યું. બીજા દિવસે નાના દીકરાનો ફોન આવ્યો કે તેમને ઓફિસમાંથી રજા મળી નથી અને મોટા ભાઈ અને ભાભી ફરવા ગયા છે કારણ કે તેમની દીકરીનો જન્મદિવસ છે, તેથી કૃપા કરીને પિતાનું ધ્યાન તમે રાખો. હોસ્પિટલનું બિલ ઓનલાઈન ચૂકવવામાં આવશે. રજા મળતા જ તે ઘરે આવી જશે. કાકા રજા મળ્યા પછી ઘરે આવ્યા હતા. બંને તેમની દરેક રીતે સંભાળ રાખી રહ્યા હતા અને ઓફિસમાંથી માત્ર ચાર દિવસની રજા મળી હતી. ત્યારબાદ તેમને ઓફિસ જવું પડ્યું. તેમણે અને તેમની પત્નીએ કાકાની સારી સંભાળ રાખી હતી. તેમની માંદગી દરમિયાન તેમના દીકરાઓ અને પુત્રવધૂઓનું આવું વર્તન તે તેમના હૃદયને ચીરી ખાતું હતું. એકવાર બંને દીકરીઓ તેમના પરિવાર સાથે આવી. તેમણે કાકાની સંભાળ રાખવા બદલ તેમનો આભાર માન્યો હતો. તેમણે તેમના સુખાકારી વિશે પૂછ્યું અને ઔપચારિકતાઓ પૂર્ણ કર્યા પછી બે દિવસ પછી પાછા ગયા. તેમના દીકરાઓએ ઘરના વિભાજન વિશે વાત કરવાનું શરૂ કર્યું. ત્યારથી સાંજે ઘરેથી ઝઘડાના અહેવાલો આવવા લાગ્યા. જાણવા મળ્યું કે કાકાએ બંને દીકરાઓને પોતાની મિલકત આપવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી અને ઘર કેતનભાઈના નામે ટ્રાન્સફર કરી દીધું હતું. એટલા માટે બંને દીકરાઓએ રમેશભાઈ સાથે ઝઘડતા હતા. તમે ભાડૂતના નામે ઘર કેવી રીતે ટ્રાન્સફર કરી શકો છો? હું સંમત છું કે તેમણે તમને મુશ્કેલીમાં મદદ કરી છે. પણ એનો અર્થ એ નથી કે તમે તમારી મિલકત તેમના નામે ટ્રાન્સફર કરો. અમે ક્યારેય આવું થવા નહીં દઈશું.
કાકાએ કહ્યું, ભાડા માટે મારે તેમની સાથે બંધન છે. આ લોકો મારા ઘરમાં રહેવા માટે ભાડું આપે છે, પણ આ મારા દીકરાઓ મારી સેવા કરવા તૈયાર નથી. સંબંધનો કોઈ બંધન ન હોવા છતાં બંનેએ મારી ખૂબ સારી રીતે સંભાળ રાખી હતી. જ્યારે મને મારા દીકરાઓની જરૂર હતી ત્યારે ફક્ત આ લોકો જ મારી સાથે ઊભા હતા. તેઓએ દિવસ રાત મારી સંભાળ રાખી, પણ મારા દીકરાઓ પાસે સમય નહોતો. મારા દુઃખમાં ફક્ત મારા ભાડુઆતોએ જ મને મદદ કરી. એટલા માટે મેં આ ઘર તેમના નામે જ ટ્રાન્સફર કર્યું છે. જ્યાં સુધી હું જીવતો છું ત્યાં સુધી બંને અહીં જ રહેશે અને મારા મૃત્યુ પછી આ ઘર તેમનું રહેશે. બંને દીકરાઓ પાસે કોઈ જવાબ નહોતો અને બંને ગુસ્સામાં ત્યાંથી ચાલ્યા ગયા. તો મિત્રો, આપણે આપણા માતા પિતા અને વડીલોની વૃદ્ધાવસ્થામાં કાળજી લેવી જોઈએ. તેમને આપણા પ્રેમની વધુ જરૂર હોય છે. આપણા વડીલો પણ આપણા માટે બાળકો જેવા છે. તમારા બાળકોની જેમ હૃદયથી તેમની સંભાળ રાખો, તો જ તેમનો આત્મા તમને હૃદયથી પ્રેમ કરશે. કોઈએ સાચું જ કહ્યું છે કે તે વાંકા ખભા કેમ ખાલી થઈ જાય છે જેના પર તમે ચઢીને દુનિયા જોતા હતા. તો મિત્રો, અંત સુધી વાર્તા સાંભળવા બદલ તમારો આભાર. તમને આ વાર્તા કેવી લાગી? લાઈક અને કોમેન્ટ કરીને અમને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીશું આવા જ વિડીયો સાથે.